હેલો મિત્રો, હું છું Mitesh Thakor અને આજના મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો એક્ટિવા લઈને, કીબોર્ડ લઈને પ્રોગ્રામમાં જવા નીકળી જાય છીએ. જો અદાણી શાંતિગ્રામ આવી ગયું છે. જો ચેટલો જોરદાર રસ્તો છે, ઊંચી ઊંચી બિલ્ડિંગો છે અને આખો ગાંધીનગર ગ્રીન સિટી જેવો રસ્તો છે ને, કેનાલવાળો રસ્તો આવી ગયો છે મિત્રો. મોડી રાતે બાર વાગ્યા પછી અહીંથી નીકળવું નહીં, જોખમી રસ્તો છે. પ્રોગ્રામમાં પહોંચીને તુવેર ટોઠા ને છાશ ને જલેબી ને એવું બધું ઉલાળવા મોડી ગયા છીએ. જો શકે નહીં, અમારા સમીરભાઈ છે, એમની આંખમાં કોક પડ્યું છે એટલે ચશ્મા પહેરી લીધા છે. નંબર બંબર નહીં આવ્યા. તો આ જગ્યાએ પ્રોગ્રામ છે. જો કેટલું સ્ટેજ જોરદાર છે, મંડપ બંડપ મસ્ત લાગી ગયો છે. રિધમ આખી સેટઅપ થઈ ગઈ છે. કીબોર્ડ, સેમ્પલર, પેડ, રોટો બધું જોરદાર લાગી ગયું છે. જો રોટોવાળા ભાઈ રોટાનું જોરદાર બેલેન્સિંગ કરી રહ્યા છે. અમારા સમીરભાઈ પેડ સેમ્પલરનું બેલેન્સિંગ કરી રહ્યા છે. જો સરસ મજાનું સાઉન્ડ ચેક કરી રહ્યા છે એ રહ્યા. હવે આપણો વારો આવી ગયો છે, આપણે કીબોર્ડનું બેલેન્સિંગ કરી લીધું છે. જો આપણા લોકલાડીલા કલાકાર ગૌતમભાઈ ગોસ્વામી પ્રોગ્રામમાં ધૂમ મચાવવા જઈ રહ્યા છે. જો
मेरी परछाई तेरा ख्याल माही तेरी चुनरिया लहराई झीणा झीणा।
તો મિત્રો, મળીએ બીજા બ્લોગમાં. Thank you.